નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 8 ઓક્ટોબરથી લઈને 17 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસાની વિદાય કેટલે પહોંચી છે, શિયાળાની શરૂઆત થતાં ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાન કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે જ્યારે ધીમે ધીમે ચોમાસાનો વિદાયનો સમય ચાલી રહ્યો છે ત્યારે અંદાજિત ભારતના અનેક વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, જેમાં જમ્મુ કાશ્મીર સહિત રાજસ્થાન સહિત ગુજરાતના પણ 70થી વધુ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે કે અત્યારે જ્યારે ચોમાસાની વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે અને એક શિયાળાની શરૂઆત પણ ધીમે ધીમે થઈ જવા પામી છે, ત્યારે મિત્રો વહેલી સવારે અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ જોવા મળી રહી છે. બીજી તરફ મિત્રો, હજુ પણ અરબી સમુદ્રના સામાન્ય ભેજવાળા પવનો ગુજરાત ઉપર મળી રહ્યા છે, કારણ કે જે શક્તિ નામનું વાવાઝોડું સક્રિય હતું તેના અનુસંધાને હજુ પણ એક ભેજ જોવા મળશે. બીજી તરફ બંગાળની ખાડીમાંથી હજુ પણ એક સામાન્ય વરસાદની સિસ્ટમો સક્રિય થાય, જે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક જિલ્લાઓને હજુ પણ પ્રભાવિત કરી શકે છે. મહત્વનું છે કે હજુ પણ સામાન્ય ભેજને સર્જાતા કોઈ કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને જેના લીધે થઈને જે તે વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ થાય. બાકી ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. સાર્વત્રિક વરસાદનો માહોલ મિત્રો બિલકુલ નહીં હોય, પરંતુ જે કંઈ જગ્યાએ વરસાદ થતો હોય તે લોકલ ડેવલપમેન્ટના કારણે થતો હોય છે. બીજી તરફ મિત્રો, ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ જવા પામી છે, ત્યારે હવે કહી શકાય કે ચોમાસું અંદાજિત 20 ઓક્ટોબર સુધીમાં ભારતના અનેક વિસ્તારમાંથી વિદાય લઈ લે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને જે તાપમાન છે, તાપમાનની ખાસ વાત કરીએ તો અત્યારે જે ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનો માહોલ જામી રહ્યો છે તેના અનુસંધાને જણાવીએ તો દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વહેલી સવારે 25 ડિગ્રી તાપમાન, અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં 25 ડિગ્રી તાપમાન, રાજસ્થાનના પણ અનેક ભાગોમાં 20 ડિગ્રી, ભુજના અનેક વિસ્તારમાં 24 ડિગ્રીની આસપાસ અને વેરાવળ, રાજકોટ એટલે કે સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારમાં 24-25 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો 28થી 29 ડિગ્રી આ બપોર દરમિયાન મહત્તમ તાપમાન જોવા મળે, જ્યારે ન્યૂનતમ તાપમાન 22થી લઈને 25 ડિગ્રીની વચ્ચે જોવા મળી શકે છે. અને હવે ન્યૂનતમ તાપમાનમાં ધીમે ધીમે આગામી 10 દિવસમાં ઘટાડો થશે અને શિયાળાની એક શાનદાર શરૂઆત થશે અને ધીમે ધીમે 15 ઓક્ટોબર બાદ ઠંડીનો માહોલ વધુ જામવાનો છે. હવે મિત્રો વાત કરીએ તો વરસાદની અગત્યની આગાહી અને તારીખો પ્રમાણે તમને જણાવીશું કે કયા જિલ્લામાં હજુ પણ લો ક્લાઉડ ફોર્મેશન અને વરસાદની સામાન્ય શક્યતા રહેલી છે. હવે મિત્રો તારીખ પ્રમાણે વાત કરીએ તો ગુજરાત ઉપર હજુ પણ સામાન્ય ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. અત્યારે આ જે તમને ક્લાઉડ ફોર્મેશન દેખાઈ રહ્યું છે તે અપર ક્લાઉડ છે, એટલે કે મિત્રો વરસાદી વાદળો હોતા નથી, પરંતુ આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ઘણી વખત સૂર્યપ્રકાશ આપણને ઘણો ઓછો પણ જોવા મળે, કારણ કે આ એક ક્લાઉડ ફોર્મેશન છે જે વરસાદી વાદળો હોતા નથી. પરંતુ જો કોઈ જગ્યાએ વરસાદ થાય અને ભેજનું પ્રમાણ વધારે હોય તો લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ થઈ જતો હોય છે. એટલે 8 તારીખે વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે.
9 તારીખની વાત કરીએ તો 9 તારીખે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી વરસાદની એક ટફ રેખા સર્જાશે, જે આગામી 10 દિવસ સુધી હજુ પણ છૂટો છવાયો વરસાદ આપી શકે છે. ગુજરાતમાં કોઈ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા 9 ઓક્ટોબરના રોજ નથી. 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પણ બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્ર વચ્ચેની એક ટફ રેખા સર્જાશે, જેના લીધે થઈને દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં હજુ પણ આગામી 10 દિવસ વરસાદી માહોલ જોવા મળશે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડી હજુ પણ એક્ટિવ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે. ગુજરાતમાં કોઈ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા નથી. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનો માહોલ સર્જાશે, જે તાપમાન અત્યારે વહેલી સવારે 24-25 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, તે અંદાજિત 22થી 24 ડિગ્રીમાં વચ્ચે ચાલ્યું જાય એટલે ધીમે ધીમે ઠંડીનો માહોલ પણ જોવા મળી શકે છે. 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં તાપ તડકો નીકળે, વરાપનો રાઉન્ડ આવે, વહેલી સવારે ઝાકળ વરસાદ ધીમે ધીમે શરૂ થઈ જશે. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્રમાં વરસાદની ટફ રેખા ચાલુ રહેશે, જેના લીધે થઈને દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા રહેલી છે. 15 ઓક્ટોબરની વાત કરીએ તો 15 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ કોઈ કોઈ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, કારણ કે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ એ ધીમે ધીમે ઉત્તર ભારત તરફ સામાન્ય આગળ આવે અને તે મધ્ય ભારત સુધી સામાન્ય અસર તેની જોવા મળી શકે છે. 16 ઓક્ટોબરની વાત કરીએ તો 16 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાય. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળી શકે છે. દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં હજુ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા 16 ઓક્ટોબરે રહેલી છે. 17 ઓક્ટોબરની વાત કરીએ તો 17 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા. ગુજરાતમાં સામાન્ય વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. જો લોકલ ડેવલપમેન્ટ થાય તો 17 તારીખે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 18 ઓક્ટોબરની વાત કરીએ તો 18 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 19 ઓક્ટોબરની વાત કરીએ તો 19 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 20 ઓક્ટોબરની વાત કરીએ તો 20 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય, કારણ કે બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ સક્રિય થશે, અરબી સમુદ્ર પણ એક્ટિવ થશે. બંનેના સંયુક્ત ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં જોરદાર વરસાદની શક્યતા તારીખ 20 ઓક્ટોબરની આસપાસ રહેલી છે. 21 ઓક્ટોબરની વાત કરીએ તો 21 ઓક્ટોબરે પણ આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે અને મધ્ય ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. દક્ષિણ ભારતના પણ અનેક જિલ્લાઓને પ્રભાવિત થશે, કારણ કે અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીમાં એક મોટી ટ્રફ રેખા સર્જાશે, જેના લીધે તેને વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 22 ઓક્ટોબરની વાત કરીએ તો 22 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ સહિત અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા રહેશે અને જે ચોમાસું છે વિદાય લેતા લેતા કહી શકાય કે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદ આપશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.